નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો G nine gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ટીંબડી ખાતે બરડા ડુંગરના સાનિધ્યમાં આયોજિત વિશ્વ સિંહ દિવસ બે હજાર પચીસની રાજ્યકક્ષાની ઉજવણી કાર્યક્રમમાં કેન્દ્રીય વન અને પર્યાવરણ મંત્રી શ્રી ભૂપે- ભૂપેન્દ્ર યાદવ, રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી શ્રી મુળુભાઈ બેરા તથા અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં સહભાગી થયા હતા.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ટીંબડી ખાતે બરડા ડુંગરના સાનિધ્યમાં આયોજિત વિશ્વ સિંહ દિવસ બે હજાર પચીસની રાજ્યકક્ષાની ઉજવણી કાર્યક્રમમાં કેન્દ્રીય વન અને પર્યાવરણ મંત્રી ભૂપેન્દ્ર યાદવ, રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી શ્રી મુળુભાઈ બેરા તથા અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં સહભાગી થયા હતા. મુખ્યમંત્રીના વરદ હસ્તે આ અવસરે બરડા અભયારણ્ય ખાતે નવીન સફારી પાર્ક, ઇન્ટરપ્રિટેશન સેન્ટર, તૃણાહારી પ્રાણીઓના બ્રીડિંગ સેન્ટર, વન્ય પ્રાણીઓ માટે રેસ્ક્યુ સેન્ટર તેમજ ઇકો ડેવલપમેન્ટ પ્રોજેક્ટ સહિતના વન અને પર્યાવરણ વિભાગના કુલ રૂપિયા એકસો ઓગણએંસી કરોડના અગિયાર કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત સાથે ઇકો ટુરિઝમ સાઇટના બુકિંગ પોર્ટલનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. તેમજ ગુજરાતના ગૌરવ સમાન એશિયાટિક સિંહોના સંરક્ષણ અને વિકાસની ઝાંખી દર્શાવતી સિક્સટીન્થ લાયન પોપ્યુલેશન એસ્ટિમેશન રિપોર્ટનું અનાવરણ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીએ આ અવસરે સૌને વિશ્વ સિંહ દિવસની શુભકામનાઓ પાઠવતા જણાવ્યું હતું કે આપણી સંસ્કૃતિમાં સિંહનું આગવું સ્થાન છે. મા જગદંબાની સવારી પણ સાવજ છે. ભારતીય રાજમુદ્રામાં પણ સાવજ છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને માર્ગદર્શનથી ગુજરાતના વસતા એશિયાટિક સિંહ આજે દેશની અસ્મિતાનું પ્રતીક બન્યા છે. તેમણે માનનીય વડાપ્રધાનના દિશા નિર્દેશનમાં સિંહો સહિત વન્યજીવોના સંરક્ષણ માટે કરવામાં આવી રહેલ પ્રયાસોની રૂપરેખા આપી બરડા સહિત રાજ્યના અગિયાર જિલ્લાઓમાં વધી રહેલ સિંહોની સંખ્યાને ગુજરાતનું ગૌરવ ગણાવ્યું હતું. સાથે જ મુખ્યમંત્રીએ વન વૈભવના વનરાજના સંરક્ષણ માટે રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી વિકાસની સિંહ ગર્જનાથી વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત બનાવવાનો દ્રઢ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. મુખ્યમંત્રી સહિતના મહાનુભાવો દ્વારા વિશ્વ સિંહ દિવસની ઉજવણી અંતર્ગત બરડા અભયારણ્યમાં મોનિટરિંગ તેમજ પેટ્રોલિંગ માટે વન્ય પ્રાણી રેસ્ક્યુ વાહનો, બાઇક તેમજ પેટ્રોલિંગના વન્ય વાહનોને ફ્લેગ ઓફ કરાવવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી દ્વારા આ અવસરે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પ્રેરિત એક પેડ માં કે નામ અભિયાન હેઠળ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.